વિનીતાબેન મુંબઈથી, તમારો સવાલ છે કે જો એક સમયમાં વધુમાં વધુ 108 જીવો મોક્ષે જતા હોય તો પુડરીક સ્વામી સાથે 5 કરોડ મુનિ મોક્ષે ગયા એ કેવી રીતના બને? મને એમ થાય છે કે જો બધા જીવો મોક્ષે જતા રહેશે તો સંસારનો નાશ નહીં થઈ જાય? બેન, આપની અનુકૂળતાએ મારા સવાલનો જવાબ આપશો. ઓકે. વિનીતાબેન, એક સમયમાં ઓછામાં ઓછો એક અને વધારેમાં વધારે એક સમયે 108 જીવ મોક્ષે જાય, એટલે કે મુક્ત થાય. પણ સમય એ કાળનું કેટલું નાનામાં નાનું એકમ છે તે જાણો છો? એકવાર આંખ ખોલીને બંધ કરો ને એટલી વારમાં અસંખ્ય સમય વહી જાય. કલ્પના કરી શકો છો? કલ્પના કરી શકો છો કે સમય કેટલું નાનું એકમ છે? ધારો કે 1000 પેજ છે, તેમાં સ્ટેપલર પિન મારવી છે, એ મારો તો 1 સેકન્ડ થાય. તો તે પિનને, સ્ટેપલર પિનને એક પેજમાંથી બીજા પેજમાં જતા કેટલો સમય લાગ્યો? સેકન્ડનો હજારમો ભાગ ને? કલ્પના થઈ શકે છે? એવી જ રીતે આંખના એક પલકારામાં અસંખ્ય સમય વહી જાય તો એક સમય કેટલો નાનો હશે? તો આમ 5 કરોડ મુનિ આંખના એક બે પલકારામાં મોક્ષે પહોંચી ગયા હોય એટલે એક સાથે ગયા એમ જ કહેવાય ને. સમય આટલો નાનામાં નાનો પાર્ટ અને એક સમયમાં જો 108 જીવ મોક્ષે જતા હોય અને એક પલકારામાં અનંત અસંખ્ય સમય વહી જતા હોય તો 5 કરોડ મુનિને મોક્ષે જતા એક કે બે આંખના પલકારા મારો એટલામાં પહોંચી જાય. તો એમ જ લાગે ને કે સાથે ગયા, એક સાથે ગયા. ખ્યાલ આવે છે? ખાલી સમજવાનું છે, વિચારોથી બુદ્ધિથી સમજી શકાય એવું છે. બીજો સવાલ છે, જો બધા જીવો મોક્ષે જતા રહેશે તો સંસારનો નાશ નહીં થઈ જાય? જો આપણે જોયું, એક સમયમાં ઓછામાં ઓછો એક અને વધુમાં વધુ 108 જીવ મુક્તે પહોંચે, મોક્ષે પહોંચે.
જો આપણે એનાથી વિશેષ ન થાય. જો આપણે એમ વિચારીએ કે પ્રત્યેક સમયે 108 જીવ મુક્ત થયા જ કરે છે એમ ગણીએ, ધારો કે એમ ગણીએ, તો તે પરિણામે ત્રણેય કાળમાં જેટલા જીવ મોક્ષ પ્રાપ્ત થાય તેટલા જીવની અનંત સંખ્યા થઈ, બરાબર? અને તે સંખ્યા કરતા સંસારી જીવોની સંખ્યા અનંત ગણી વધુ છે. આખો લોક, 14 રાજલોક જીવોથી ઠાંસી ઠાંસીને ભરેલો છે, કાજળના કૂપાની જેમ. અને એથી મોક્ષ માર્ગનો પ્રવાહ વહ્યા જ કરે છે, છતાં પણ સંસાર માર્ગ અથવા તો સંસાર નાશ થઈ જવો કે ઉચ્છેદ થઈ જવો સંભવતો નથી. જ્યારે પણ તમે કેવડીને પૂછો ત્યારે એક જ જવાબ મળે, જ્યારે જુઓ ત્યારે એક જ જવાબ મળે કે નિગોદના એક શરીરમાં રહેલા જીવોના અનંતમાં ભાગે જ મોક્ષે ગયા છે. જો જીવ મોક્ષમાં જતા સંસારમાં જીવની શૂન્યતા થતી હોય તો ભૂતકાળમાં ઘણા જીવો મોક્ષે ગયા છે, તો પણ અત્યારે જગતમાં જીવોની કોઈ શૂન્યતા નથી દેખાતી. જેમ ધનનો લોભી મનુષ્ય હોય, એ ધનની એને એટલી બધી રુચિ છે કે કદી એમ વિચાર ના કરે કે બધા જ પૈસાવાળા થઈ જાય તો કામ કરવાવાળો નોકર કોણ રહેશે. તે જ પ્રમાણે જે મોક્ષનો અભિલાષી છે એ એવો વિચાર નથી કરતો, એવી શંકા નથી કરતો કે જો બધા મોક્ષે જતા રહેશે તો સંસારનો નાશ થઈ જશે. એમ ભવિષ્યકાળ ભૂતકાળમાં પરિવર્તિત થયા જ કરે છે ને. આજ માટે આ ભવિષ્યકાળ હોય, પણ એ કાલે ભૂતકાળ બની જશે ને. તેથી ભવિષ્યકાળ જો ભૂતકાળમાં પરિવર્તન થયા કરે છે, એનાથી ભવિષ્યકાળની કોઈ સમય રાશિમાં ન્યૂનતા નથી આવતી, ઓછું નથી થઈ જતું. સ્વરૂપ ભવિષ્યકાળની સમય રાશિમાં ન્યૂનતા તો આવે છે, ઓછું તો થાય છે, પણ ભવિષ્યકાળ ખલાસ નથી થઈ જતો. એમ એવું કદી બનતું નથી કે ભવિષ્યકાળ ભૂતકાળમાં પરિવર્તન થાય એટલે ભવિષ્યકાળ ખલાસ થઈ જાય. ના, ભવિષ્યકાળમાં ન્યૂનતા આવે પણ ખલાસ ના થઈ જાય. એ જ પ્રમાણે જીવ મોક્ષમાં જાય છે, તેથી સંસારી જીવોના સંખ્યામાં કમી થાય છે.
પરંતુ સર્વથી ખાલી થઈ જાય એવું કદી થશે નથી, એવું કદી થાય નહીં. ખ્યાલ આવ્યો? બીજું પણ તમે જુઓ તો જે અભવ્ય જીવો છે એ તો કદી મોક્ષે જવાના જ નથી. પછી જાતિ ભવ્ય જીવો છે. જાતિ ભવ્ય જીવો એટલે જે કદી નિગોદમાંથી બહાર જ નથી નીકળવાના. ભવ્ય છે પણ નિગોદમાંથી બહાર જ નથી નીકળવાના. તો જાતિ ભવ્ય જીવો પણ કદી મોક્ષે જવાના નથી, અભવ્ય જીવો પણ જવાના નથી. વળી જે જાતિ ભવ્ય નથી ને અભવ્ય નથી, ભવ્ય છે પણ સમ્યક પુરુષાર્થ નથી, તો તે પણ મોક્ષે નહીં જાય. બધા જ ભવ્ય જીવો મોક્ષે જતા રહેશે એવું નથી. જેમ કે માટીના ઘડા બને, પણ દુનિયાની બધી માટીના ઘડા બની જાય ના. એમ ભવ્ય છે પણ સમ્યક પુરુષાર્થ નથી, તો એ પણ મોક્ષે જશે નહીં. સમ્યક પુરુષાર્થ કરશે એ જ જશે. એટલે આવા ઘણા બધા ફેક્ટર આપણે વિચારીએ તો સંસારનો ઉચ્છેદ થાય એવું લાગતું નથી. થશે નહીં જ થાય, સંસારનો ઉચ્છેદ નહીં જ થાય. Okay. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.